કચ્છ અને ગુજરાતની રસપ્રદ ઘટનાઓને સમાચાર જાણવા અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો. લોકસભાની સામાન્ય ચૂંટણીને હવે માત્ર ગણતરીના દિવસો બાકી રહ્યા છે, ત્યારે કચ્છ લોકસભા બેઠક પર બંને પક્ષના ઉમેદવારો એડી ચોટીનું જોર લગાડીને પ્રચાર પ્રસાર કરી રહ્યા છે. ભાજપના ઉમેદવાર વિનોદ ચાવડાના સમર્થનમાં ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડાએ કચ્છના આર્થિક પાટનગર ગાંધીધામ ખાતે રોડ શો યોજ્યો હતો. કચ્છ લોકસભા બેઠક પર ભાજપના ઉમેદવાર વિનોદ ચાવડાના સમર્થનમાં ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડાએ કચ્છના ગાંધીધામ ખાતે રોડ શો યોજ્યો હતો. રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડાનું ચારસો કમળ અર્પણ કરીને સ્વાગત કરવામાં આવ્યું. ગાંધીધામના ગાંધી માર્કેટથી આ રોડ શો શરૂ કરવામાં આવ્યો હતો. આ રોડ શોમાં કચ્છ મોરબી લોકસભા બેઠકના વિસ્તારના સાત વિધાનસભા બેઠકના ધારાસભ્યો પણ જોડાયા હતા અને મોટી માત્રામાં કચ્છ મોરબીના ભાજપના આગેવાનો અને કાર્યકરો જોડાયા હતા. રોડ શોમાં વિવિધ સમાજના આગેવાનો દ્વારા પણ પુષ્પ વર્ષા મારફતે વિનોદ ચાવડાને શુભેચ્છાઓ પાઠવવામાં આવી. આમ ગાંધીધામના જાહેર માર્ગો પર ઠેર ઠેર કેસરીયો રંગ જોવા મળ્યો હતો. વિનોદ ચાવડાએ કચ્છના આર્થિક પાટનગર ગાંધીધામ ખાતે ભવ્ય રોડ શો કરીને શક્તિ પ્રદર્શન કર્યું, તો રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડાએ ગાંધીધામની પ્રજાને સંબોધતા જણાવ્યું હતું કે કચ્છની આર્થિક નગરી ગાંધીધામમાં ખૂબ જ ઉત્સાહપૂર્વક મતદારો અને સ્થાનિક લોકોએ સ્વાગત કર્યું છે. ગાંધીધામમાં એક લઘુ ભારત છે. ગાંધીધામની પ્રજામાં અનોખો ઉત્સાહનો માહોલ જોવા મળ્યો છે. લોકોમાં જે ઉર્જા અને ઉમંગ દેખાઈ રહ્યો છે તેમજ લોકોમાં ખુશી જોવા મળી રહી છે, જેનાથી જણાઈ આવે છે કે ગાંધીધામની પ્રજાએ કચ્છ લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર વિનોદ ચાવડાને ફરી લોકસભામાં વિજેતા બનાવીને મોકલવાનું મન બનાવી દીધું છે. નડ્ડાએ ઉમેર્યું હતું કે આ લોકસભા ચૂંટણી એ ચૂંટણી નથી, પરંતુ દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીના નેતૃત્વમાં ભારતને વિકસિત ભારત બનાવવાની ચૂંટણી છે. છેલ્લા દસ વર્ષમાં ગાંધીધામની તસવીર પણ બદલી છે. દસ વર્ષમાં ગુજરાતની તસવીર પણ બદલી છે. દસ વર્ષમાં ભારત દેશને આપણી અગ્રણી દેશ તરીકે જોયું છે, ત્યારે આજે ભારતની સૌથી મોટો પોર્ટ કંડલા છે. નરેન્દ્ર મોદીના નેતૃત્વની ક્ષમતાને કારણે ભારત આજે અગિયાર નંબરથી પાંચ નંબરની અર્થવ્યવસ્થા બની ચૂક્યું છે. હવે નરેન્દ્ર મોદીને ત્રીજી વખત વડાપ્રધાન બનાવીશું એટલે ભારત ત્રીજા નંબરની અર્થવ્યવસ્થા બની જશે.
રાષ્ટ્રીય અધ્યક્ષ આદરણીય જેપી નડ્ડાજી કચ્છ પધારી રહ્યા છે અને આપ જોઈ શકો છો તેમ લખપતથી કરીને આડેસર સુધી ચારસો કિલોમીટરમાંથી લોકો પધાર્યા છે. મોરબી વિધાનસભામાંથી પણ ઘણા લોકો આવ્યા છે.
અને કચ્છમાં તો કંઈ કહેવાનું હોય જ નહીં. ઓગણીસો ને પંચાણું થી ભારતીય જનતા પાર્ટીનું રોપણ થયું છે અને દિન પ્રતિદિન વૃક્ષ થયું છે, અને એનું કારણ હોય તો આ દેશના યશસ્વી પ્રધાનમંત્રી આપણા લાડીલા પનોતા પુત્ર શ્રી નરેન્દ્રભાઈના કારણે કચ્છ ક્યાં હતું ને ક્યાં પહોંચ્યું છે. કેટલો વિકાસ, દુનિયાના લોકો પણ કચ્છના વિકાસને જુએ છે અને એનું વળતર આપવા માટે કચ્છની જનતા થનગની રહી છે. આપણા લાડીલા ઉમેદવાર ભાઈ શ્રી વિનોદભાઈને પાંચ લાખથી ઉપરની લીડથી અમે ચોક્કસ જીતાડશું એવો સૌએ દ્રઢ સંકલ્પ કર્યો છે. એકસો દસ ટકા ચારસો પાર થશે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. વર્ષોથી જે રાજ્યોની અંદર વિકાસ શૂન્ય હતું ત્યાં આ દસ વર્ષની અંદર આ દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈએ ત્યાં વિકાસ પહોંચાડ્યો છે. તમે નાના નાના રાજ્યોમાં જાઓ તો અત્યાર સુધી ભારતીય જનતા પાર્ટીનું કાંઈ કામગીરી નહોતી, પરંતુ યશસ્વી પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈએ ત્યાં કરોડો અબજો રૂપિયાના વિકાસ કામો કરી ગરીબ જનતા સુધી, છેવાડાના માનવી સુધી વિકાસ પહોંચ્યો છે. એટલે બધાની એક જ વાત છે, અબકી બાર ચારસો બાર, બાર બાર મોદી સરકાર.
Bureau report, Kabir news, Gandhidham, Kutch.